દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman 24 news. Vardhman 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગામના છેવાડાના વિસ્તારમાં મફતિયાપરાની મહિલાઓ વિકાસના મુદ્દે લાલઘુમ. લખતર મહિલા સરપંચની જગ્યાએ વહીવટ કરતા મહિલાના પતિએ આડે લઈ રોષ વ્યક્ત કર્યો. લખતર ગામના મફતિયાપરા વિસ્તારની મહિલાઓએ આજે લખતર મફતિયાપરામાં લાઇટ, રોડ, રસ્તા, સફાઈ, પાણીના મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાઓના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં પાણી આવતું નથી હોવાથી તેમને 1.5 કિલોમીટર દૂર બાપાના કૂવા પાણી ભરવા જવું પડે છે. તેમના વિસ્તારમાં અનેક જગ્યાએ ખાડા ખોદ્યા છે, લાઇટની વ્યવસ્થા નથી, આથી નાના બાળકો સહિત સિનિયર સિટીઝન અનેકવાર આવા ખાડામાં પડી જાય છે. ત્યારે ચૂંટણી આવે ત્યારે સ્થાનિક નેતાઓ મત માંગવા આવે છે. તેઓ એકવાર પગે લાગે છે, મત લઈ ગયા પછી 5 વર્ષ પગે લગાડે છે. તેમના વિસ્તારમાંથી ગઈ વખતે હાડકા ખાણી દૂર કરવાનું વચન આપ્યું હતું. મફતિયાપરાના લોકોને જણાવ્યા મુજબ જમીન મંજૂર થઈ ગઈ હોવા છતાં જે મત લઈ ગયા છે તેઓ હાડકા ખાણી ફેરવા દેતા નથી. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ વહીવટદાર પતિને ફરિયાદ કરવા જઈએ છીએ ત્યારે તમે ક્યાં મત આપ્યા છે, તમારા વિસ્તારમાં કોઈ કામ કરવાના નથી તેમ કહી હડધૂત કરે છે તેમ જણાવી રોષપૂર્વક વિકાસ નહીં વોટ નહીંના નારા લગાવ્યા હતા. મહિલાઓએ સાથે બાળકો, પુરુષ જોડાયા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
આવતું હોય, નાવા ધોવાનું પાણી આવતું ને હાથ પાણી લેવાનું પાણી નથી. આમાં માણા નથી રહેતા, ગધાડા રહેશે અહીંયા. સરપંચ સરપંચ નું કરીને બેસી ગયા અત્યારે.
તમારે કેટલા સમયથી પાણી નથી આવતું?
4 મહિનાથી ના આવતું, વર્ષોથી ના આવતું. આમ 4 મહિના ફૂલ ના આવતા, ગાળણ ગાળણ વયા જાય છે. ચોમાસામાં રહેતા હોય તો ખબર પડે સરપંચ ની વાવને સરપંચ ને રહેવું હોય તો.
તમારે રસ્તા નથી?
ના, અમારે રસ્તા નથી, નિકાલ પાણીની નિકાલે નથી અમારે. હા, ગટરું ગારી ગારી વયા જાય તો કનિશાને દેવા રહેતા નથી. આ ભૂંગરા મેક્યા વાંકા વાળી તો ખાલી દેવા ભૂંગરા મેક્યા છે. હા.
બજારમાં અમારે ગટર નથી, અમારા પાણી નથી આવતું કે અમારે કઈ સુવિધા નથી. મત લેવા હોય તો દુનિયા બધા થોડી થોડીને આવે છે અને અત્યારે અમારે ગરીબને સામું કોઈ જોતું નથી. રૂપિયા વાળાનો હા બધા થાય, આ ગરીબનું કોણ સાંભળે છે?
કરી નરની લાઈનું લાયા હરામ એક ટીપું પાણી પડતું હોય તો અમારે રોજ કોકના ઘરે જવાનું બેડા લઈ પાણી ભરવા દો ને પાણી ભરવા દો ને. આવડા આવડા છોકરા મૂકી મૂકી કોઈ પાણી ન ભરવા દેતું. મતલે આવતા કે આવજો આવજો આવજો, ઈ એક જ વાર પગે લાગે ને અમે સમજો કાયમ પગે લાગવી હી કે પાણીનું કરો, લાઈનનું કરો. અહીંથી ઠેઠ બાપાને કુએ પાણી જવાનું તો નવા ન રાખ્યા શું કામ ના મોટરું મૂકે તોય ન આવતું. આ નારા કર્યા ઈ નારા તૂટી ગયા, 5 દીમાં નારું નવરું થઈ ગયું. હે?
હા, એવું ના થાય કે મફતિયામાં બૈરા બધા હેરાન થાય, રોજ 50 બેડા બૈરા લઈ લઈને જાય, તો એવું ન થાય કે મફતિયા પાણી દે, મફતિયા વાળા કેટલા હેરાન હે. હે, તો એવું ન કહેતા કે હાલો ભાઈ ઘરે ઘરે આપણે પાણી દઈ. આ તો શેરીએ શેરીએ ખાડા કર્યા કે અંદર પડો ને મરો મફતિયા વાળા. જતાવ તમે, અમે તો સરપંચ થઈ ગયા, તમે જતાવ આખી જિંદગી. સરપંચ એક જ વાર પગે લાગે, અમને મત આપજો, અમને મત આપજો. અને અમે આખી જિંદગી અમને પગે લાગવી હી કે પાણીનું કરો, ગટરનું કરો, અમારા મફતિયામાં કઈ સુવિધા નથી. હે, હાડકા ખાન તો.